જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં લીલા વટાણા મળતા હોય છે, તો આજે હું આપ સૌની માટે લીલા વટાણામાંથી બનતા નવા ગોટાની રેસીપી લઈને આવી છું. આ ગોટા એકદમ ટેસ્ટી લાગે છે. અંદરથી આપણે ગ્રીન મસાલો બનાવીશું અને બહારનું પડ ગોટા માટેનું એકદમ ક્રિસ્પી રહે અને તેલ ભરાયા વગરનું એકદમ ડ્રાય રહે એ માટેની હું ટિપ્સ પણ આપીશ અને અંદરનો એકદમ ગ્રીન મસાલો આપણે તૈયાર કરીશું. આ ગ્રીન મસાલાવાળા ગોટા તમને લીલવાની કચોરીનો સ્વાદ પણ ભૂલવાડી દેશે. તો ચાલો એકદમ ટેસ્ટી આપણે લીલા વટાણાના ગોટા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે અહીંયા મેં એક કપ લીલા વટાણા લઈ લીધા છે. અહીંયા મેં ફ્રેશ લીધા છે. જો તમારે ફ્રોઝન લેવા હોય તો એ પણ લઈ શકો છો, પરંતુ ફ્રેશ લેશો તો વધારે ટેસ્ટ સારો આવશે. અને બે બટેટા લઈ લીધા છે. તો અહીંયા આપણે બટેટાને બાફી લઈશું અને જે વટાણા લીધા છે એને આપણે અધકચરા ચીલી કટરમાં વાટી લઈશું. તો અહીંયા આપણે અધકચરા વાટવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે ગોટા માટેનું બેટર બનાવી લઈએ. તો ગોટાનું બેટર બનાવવા માટે આપણે એક કપ ચણાનો લોટ લઈ લઈશું. એકદમ ઝીણો ફાઇન આવે એ લેવાનો છે. ત્યારબાદ એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા તમને જેટલું ખાટું મીઠું પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. હવે અહીંયા મેં અડધો કપ પાણી લઈ લીધું છે, તો થોડું થોડું ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એકદમ ગાંઠો ન રહે એવી રીતનું આપણે બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. અહીંયા હું તમને સિક્રેટ ટિપ્સ પણ બતાવીશ, જેનાથી તમારે ગોટાનું ઉપરનું પડ એકદમ ડ્રાય રહે અને તેલ ભરાયા વગરનું ક્રિસ્પી બને એ રીતની હું તમને ટિપ્સ બતાવીશ. તો વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો થોડું થોડું પાણી ઉમેરીને અહીંયા આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. કુલ ટોટલ અહીંયા મેં અડધા કપ પાણીનો ઉપયોગ કર્યો છે, થોડું થોડું ઉમેરીને. હવે અહીંયા આપણે એક ચમચી ચોખાનો લોટ ઉમેરવાનો છે. આ રીતે ચોખાનો લોટ ઉમેરવાથી તમારું જે ગોટા માટેનું બહારનું પડ હોય છે એકદમ ડ્રાય બનશે અને તેલ ભરાયા વગરનું બનશે અને ગોટા એકદમ ઉપરથી ક્રિસ્પી બનશે ઉપરનું પડ, અને તેલ બિલકુલ નહીં ભરાય ગોટામાં. તો આ સિક્રેટ ટિપ્સ તમે ધ્યાન જરૂરથી ધ્યાન રાખજો. તો એકવાર મિક્સ કરી દઈશું અને આ રીતનું આપણે ગાઢું બેટર રાખવાનું છે, વધારે પડતું પાતળું નથી રાખવાનું, જેથી કરીને ગોટાને સરસ રીતે કોટ થઈ શકે. તો ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું અને આપણું ગોટા માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું ગાઢું રાખ્યું છે. હું તમને ચમચીની મદદથી પણ બતાવી દઉં. થોડું ગાઢું રાખશો તો ગોટાને સરસ રીતે કોટિંગ થઈ શકશે, એટલા માટે આ રીતનું રાખવાનું છે. હવે આપણે લીલા વટાણાનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે આપણે કડાઈમાં બે મોટી ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે જીરું અને હિંગ ઉમેરી દઈશું. બે ચમચી ક્રશ કરેલા આદુ મરચાં ઉમેરી દેવાના છે. એને એક મિનિટ માટે સાતળી લઈશું.
સંતળાઈ જાય એટલે આપણે જે ક્રશ કરેલા વટાણા છે એ ઉમેરી દેવાના છે. અહીંયા અમે કટરમાં આ રીતના અધકચરા વાટી લીધા છે. ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતે અધકચરા જ વાટવાના છે. એને એકવાર મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે કાચા વટાણા લીધા છે એટલા માટે આપણે એને ધીમા ગેસ ઉપર ઢાંકીને ત્રણ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે ચેક કરીને ચલાવતા રહીશું. તો વટાણા ત્રણથી ચાર મિનિટમાં સરસ રીતે બફાઈ જાય છે અને સરસ રીતે ચડી જશે. તો વચ્ચે વચ્ચે એક બે વાર ચલાવી લેવાનું છે. તો હું એકવાર ચેક કરી લઈશ. વચ્ચે મેં બે વાર ચલાવી લીધું હતું. વટાણા આપણા સરસ રીતે ચડી ગયા છે. તો હવે એમાં આપણે જે બાફેલા બટેટા તૈયાર કર્યા છે તો એ ઉમેરી દઈશું. અહીંયા તમે બટાટા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. એ બંને વસ્તુને મિક્સ કરી દઈશું. અહીંયા ગોટા બનાવવા માટેનો ગ્રીન મસાલો જ એનો મેઇન પાર્ટ હોય છે. તો આ ગ્રીન મસાલો સારો હશે તો તમારા ગોટા સરસ બનશે. હવે મિક્સ કર્યા બાદ એમાં આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં મીઠું ઉમેરી દઈશું. બટેટા બાફવામાં પણ ઉમેર્યું છે એટલે ધ્યાનથી હું એડ કરીશ. ચપટી હળદર અને એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું. ગરમ મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. અડધા લીંબુનો રસ અને એક ચમચી ખાંડ ઉમેરી દઈશું. આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. એકદમ ટેસ્ટી આપણો ગ્રીન મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. એક મિનિટ માટે ચલાવી લઈશું અને ત્યારબાદ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. માત્ર બેથી ત્રણ મિનિટમાં જ આ મસાલો બનીને તૈયાર થઈ જાય છે. એક ચમચી ધાણા જીરું પાવડર અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. તો આપણો ગોટા માટેનો એકદમ ટેસ્ટી ગ્રીન મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ મસાલામાંથી તમે પરોઠા પણ બનાવી શકો છો અને કચોરી પણ બનાવી શકો છો. મસાલો ઠંડો થઈ જાય એટલે એમાંથી આપણે આ રીતના ગોટાનો શેપ આપી દઈશું અને બોલ બનાવી લેવાના છે. અહીંયા હું મીડિયમ સાઈઝના આ રીતે બધા બોલ બનાવીને તૈયાર કરી લઈશ. બોલ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે જે બેટર બનાવ્યું છે એમાં ડીપ કરી લઈશું. તમને જે રીતના નાના કે મોટા પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. અહીંયા મીડિયમ મેં રાખ્યા છે. ગોટાને આપણે સરસ રીતે બેટરમાં ડીપ કરી લઈશું અને આ રીતે ચમચીની મદદથી કોટ કરી લઈશું. તેલ સાઈડમાં મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે ધીમા ગેસ ઉપર આપણે આ ગોટાને ફ્રાય કરવાના છે. તો એક એક કરતાં ઉમેરીને આપણે ગોટા ઉમેરી દઈશું. હળવા હાથે ફેરવતા જઈને ઉપરથી થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે આને તળી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું ઉપરનું પડ એકદમ ડ્રાય બન્યું છે અને એકદમ ક્રિસ્પી બને છે, જરા પણ તેલ નથી રહેતું. આ રીતે તમે ચોખાનો લોટ ઉમેરશો તો આ રીતનું એકદમ ડ્રાય આપણું પડ બનશે અને ઉપરથી જરા પણ તેલ રહેતું નથી. તો હવે હું તમને એક તોડીને પણ બતાવી દઉં. તે અંદરથી આપણા ગોટા એકદમ લીલા મસાલાને લીધે એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે આ લીલા વટાણાના ગોટા જરૂરથી ટ્રાય કરજો. તમે આને સોસ સાથે કે ચા જોડે પણ સર્વ કરી શકો છો. તો તમને મારા લીલા વટાણાના ગોટાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા વિડીયોની જાણકારી તમને તરત મળી જાય. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.